Fullstop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. અમે આજે તમને corruption સે corruption તકની કહાની કહીશું. આ કહાનીનું પાત્ર વિચિત્ર છે, જે પહેલાં હીરો હતા, પરંતુ ઓચિંતા તેઓ જ હવે વિલન બની ગયા. અમે અરવિંદ કેજરીવાલની વાત કરીએ છીએ. અન્ના હજારેની સાથેના તેમના આંદોલનના સમયને યાદ કરો અને ત્યાંથી અત્યારના સમયમાં પાછા આવો. સ્વાભાવિક રીતે સવાલ થાય કે શું તેમણે ભ્રષ્ટાચાર સામે લડીને ભ્રષ્ટાચાર કર્યો? ઉપરાંત આ બુલેટિનમાં અમે સરસ્વતી નદીના પ્રવાહને ફરી વહેતો કરવાના પ્રયાસો વિશે પણ વાત કરીશું. સરસ્વતી દેવી આપણાથી નારાજ થઈને આ ધરતી પર પ્રવાહ સ્વરૂપે નથી રહે. આપણે પાણીનો વેડફાટ કરતા જ રહીશું તો જળદેવતા પણ આપણાથી મોઢું ફેરવી લેશે. શું ખુરશી કોઈ માણસનું ડીએનએ બદલી શકે? અરવિંદ કેજરીવાલની જીવનકથા જોતા એમ જ લાગે છે. ભ્રષ્ટાચાર વિરુદ્ધ આંદોલન કરીને અને પોતાની જાતને પ્રમાણિકતાનું સર્ટિફિકેટ આપીને તેઓ સત્તામાં આવ્યા હતા. આજે તેઓ પોતે જ ભ્રષ્ટાચારનો ચહેરો બની ચૂક્યા હોવાનો આરોપ છે. 13 વર્ષ પહેલાંના સમયગાળામાં પાછા જઈને તમે જુદી યાદોને થોડી તાજા કરો. 5મી એપ્રિલ 2011નો દિવસ ભારતીય રાજકારણ માટે નોંધપાત્ર હતો. સામાજિક કાર્યકર્તા અન્ના હજારેએ દેશમાં ભ્રષ્ટાચારની વિરુદ્ધ આંદોલન શરૂ કર્યું. દિલ્હીના રામલીલા મેદાનથી એની શરૂઆત થઈ. અરવિંદ કેજરીવાલ આ આંદોલનના મુખ્ય ચહેરો હતા. દેશમાં જન લોકપાલ કાયદાનો અમલ કરવાની મુખ્ય માંગણી હતી. આ જ માંગણી ઉઠાવીને કેજરીવાલે ઇન્ડિયા અગેન્સ્ટ corruption ગ્રુપની રચના કરી હતી. એ સમયની મનમોહન સિંહની સરકાર જન લોકપાલ કાયદો લાવવા માટે તૈયાર જ નહોતી. એટલે 16મી ઓગસ્ટે દિલ્હીના રામલીલા મેદાનમાં અન્ના હજારે ભૂખ હડતાળ પર બેસી ગયા. એ આંદોલન 28 દિવસ સુધી ચાલ્યું. આ આંદોલનમાં અરવિંદ કેજરીવાલ, કિરણ બેદી, કુમાર વિશ્વાસ અને મનીષ સિસોદિયા સામેલ હતા. અન્ના હજારે બાદ અરવિંદ કેજરીવાલ જ મુખ્ય ચહેરો બન્યા. સમગ્ર કરપ્ટ સિસ્ટમને સુધારવાની તેઓ વાતો કરવા લાગ્યા. તેમના ભાષણોમાં ભ્રષ્ટ યુપીએ સરકાર વિરુદ્ધ આક્રોશ હતો. એમ લાગતું હતું કે corruption સામે લડવા માટે દેશને એક ક્રાંતિકારી નેતા મળ્યા છે. જો કે બાદમાં અન્ના હજારે અને અરવિંદ કેજરીવાલ અલગ થયા. કેજરીવાલે રાજકીય પાર્ટી બનાવી.
ભ્રષ્ટાચારની વિરુદ્ધ લડાઈ લડવા માટે તેઓ દિલ્હીના રસ્તાઓ પર નીકળતા તો તેમની સાથે ખરા અર્થમાં મોટી સંખ્યામાં આમ આદમી જોડાઈ જતા હતા. આ જ તાકાતથી તેઓ દિલ્હીના સીએમ પણ બન્યા. અને હવે અત્યારના સમયમાં પાછા ફરીએ. અત્યારે તેઓ ભ્રષ્ટાચારના આરોપના કારણે પોલીસ કસ્ટડીમાં છે. દારૂના વેચાણને લઈને એક નીતિ ઘડવામાં તેમની નિયત સામે સવાલો ઊભા કરાયા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ દાવો કરે છે કે લોકસભાની ચૂંટણી છે એટલે બીજેપીએ તેમની ધરપકડ કરી છે. હકીકત શું છે? લીકર પોલિસી કેસમાં કેજરીવાલને ઈડીએ 9-9 વખત સમન્સ પાઠવ્યા છે, પણ સીએમ સાહેબ એક વખત પણ હાજર નહોતા થયા, બલકે તેમણે તો સમન્સને જ ગેરકાયદે ગણાવ્યા. તેમને 2 નવેમ્બર 2023ના રોજ પહેલી વખત સમન્સ પાઠવવામાં આવ્યું હતું. તેમને એક પછી એક સમન્સ આપવામાં આવ્યા. ગુરુવારે તેમને નવમું સમન્સ આપવામાં આવ્યું હતું. કેજરીવાલે એક પછી એક સમન્સ છતાં હાજર ન થઈને કાયદા વ્યવસ્થાની મજાક ઉડાડી. બીજી તરફ નરેન્દ્ર મોદી ગુજરાતના સીએમ હતા ત્યારે તેમણે સુપ્રીમ કોર્ટ દ્વારા નિમાયેલી એસઆઈટી સમક્ષ હાજર થઈને કાયદાકીય પ્રક્રિયાને માન આપ્યું હતું. અત્યારે આમ આદમી પાર્ટીએ દિલ્હીના માર્ગોને બાનમાં લીધા છે એવી રીતે કોઈ જ હંગામો બીજેપીએ નહોતો કર્યો. એ સમયે નરેન્દ્ર મોદીએ એસઆઈટીના અધિકારીઓના સવાલોના જવાબો આપ્યા હતા અને પાછા ફર્યા, જેની સામે અત્યારે કેજરીવાલની પાર્ટીના કાર્યકરો વિરોધ કરી રહ્યા છે. હવે તમને સવાલ થતો હશે કે આ આખો મામલો શું છે? બીજેપી અને આમ આદમી પાર્ટીના નેતાઓ અલગ અલગ વાત કરે છે, પણ તમે ઇન્ડી ગઠબંધનમાં આમ આદમી પાર્ટીની સહયોગી પાર્ટી કોંગ્રેસના નેતા અજય માકનને સાંભળો. તેઓ સમજાવી રહ્યા છે શું છે આખો મામલો.
अब ये एस्टैब्लिश हो गया है कि कम से कम 100 करोड़ की रिश्वत ली गई है, कम से कम 100 करोड़ की रिश्वत। और उसके अंदर फेस टाइम के ऊपर केजरीवाल से बिजनेसमैन से बात कराई गई और बिजनेसमैन से बात कराने के बाद होलसेल डीलर्स को, जो प्राइवेट होलसेल डीलर्स हैं, उनको 12% कमीशन, 5% से बढ़ाकर के 12% कमीशन ये करी गई और उसके अंदर शर्त ये रखी गई कि 6% किकबैक आम आदमी पार्टी और केजरीवाल को दिया जाएगा।
માકનનો દાવો છે કે કેજરીવાલે દારૂ કૌભાંડમાં ઓછામાં ઓછા 100 કરોડ રૂપિયાની લાંચ લીધી છે. આખા કેસમાં અત્યાર સુધીમાં કોણ સળિયા પાછળ છે એ અમે તમને જણાવીશું.
તેલંગાણાના ભૂતપૂર્વ સીએમ કે ચંદ્રશેખર રાવના દીકરી અને ભારત રાષ્ટ્ર સમિતિના નેતા કે કવિતા આ જ કેસમાં જેલમાં છે. એ સિવાય આમ આદમી પાર્ટીના સંસદ સભ્ય સંજય સિંહ તેમજ દિલ્હીના ભૂતપૂર્વ નાયબ મુખ્યપ્રધાન મનીષ સિસોદિયા પણ જેલમાં રહ્યા. ઈડીએ આ કેસમાં કેવા આરોપો મૂક્યા છે એ પણ અમે તમને કહીશું. ઈડીએ આરોપ મૂક્યો છે કે આ કૌભાંડમાં કેજરીવાલ, કવિતા, મનીષ સિસોદિયા અને સંજય સિંહની સંડોવણી છે. દક્ષિણ ભારતની દારૂ બનાવતી કંપનીઓને ફાયદો થાય એ રીતે તેમણે એક્સાઇઝ પોલિસી બનાવી. એના બદલામાં સાઉથની આ લોબીએ આમ આદમી પાર્ટીને 100 કરોડ રૂપિયા આપ્યા. અજય માકેને આ જ 100 કરોડની વાત કહી હતી. હવે સવાલ એ છે કે કેજરીવાલની ધરપકડ કેમ? એનો જવાબ એ છે કે કેટલાક આરોપીઓ અને સાક્ષીઓના નિવેદનોમાં કેજરીવાલનું નામ છે. ઈડીએ એની સામે એની રિમાન્ડ not અને ચાર્જશીટમાં પણ એનો ઉલ્લેખ કર્યો છે. લીકર પોલિસી કેસમાં એક આરોપીનું નામ વિજય નાયર છે, જે વારંવાર કેજરીવાલની ઓફિસમાં જતા હતા. ઈડીના આરોપ અનુસાર નાયર દારૂના વેપારીઓને કહેતા હતા કે તેણે કેજરીવાલની સામે દારૂ નીતિની ચર્ચા કરી છે. આવા તો અનેક આરોપો અને હકીકતો આ કેસમાં છે. ઈડી આ જ મામલે ઘણા સમયથી કેજરીવાલને સવાલ પૂછવા માંગતી હતી. જો કે કેજરીવાલ ઈડી સમક્ષ હાજર જ નહોતા થતા. હવે ભૂતકાળમાં કેજરીવાલે પોતાની પ્રામાણિકતા માટે કેવા દાવા કર્યા હતા એ પણ તમે જરા સાંભળો.
कल को अगर मनीष सिसोदिया चोरी करेंगे तो मनीष सिसोदिया केजरीवाल का कुछ नहीं लगता, उसको जेल जाना पड़ेगा। कल को अगर कोई हमारा मंत्री चोरी करेगा, ये मेरे कोई सगे नहीं लगते, इनको जेल जाना पड़ेगा। कल को कोई हमारा विधायक चोरी करेगा, कोई हमारा सगा नहीं लगता, उनको जेल जाना पड़ेगा। और मनीष, कल को अगर मैं चोरी करूंगा तो मैं भी तुम्हारा सगा नहीं लगता, मेरे को भी जेल जाना पड़ेगा।
કેજરીવાલ કહે છે કે મેરે કો ભી જેલ જાના પડેગા. આમ આદમી પાર્ટીના નેતાઓ દાવો કરી રહ્યા છે કે લોકસભાની ચૂંટણીમાં આપને ફટકો પડે એ માટે જ બીજેપીએ ધરપકડ કરાવી છે. હકીકત એનાથી વિરુદ્ધ પણ હોવાની શક્યતા છે. ઝારખંડમાંથી હેમંત સોરેનની જે રીતે ધરપકડ થઈ, જે રીતે મનોજ સિસોદિયાને જામીન મળતા નથી, એ જોતા અરવિંદ કેજરીવાલની ધરપકડ નક્કી જ હતી. બલકે ખુદ આમ આદમી પાર્ટીના નેતાઓ જ કહેતા રહેતા હતા કે કેજરીવાલની ધરપકડ થશે. સવાલ એ છે કે શું કેજરીવાલ ઈચ્છતા હતા કે લોકસભાની ચૂંટણીના બરાબર પહેલાં જ તેમની ધરપકડ થાય? શું એટલા માટે તેઓ ઈડીના સમન્સને ટાળતા રહ્યા હતા?
ઈડી કોઈ વ્યક્તિને 3 વખત સમન્સ મોકલે છતાં તે હાજર ન થાય તો તેની વિરુદ્ધ બિન જામીનપાત્ર વોરંટ ઇસ્યુ થઈ જાય છે. આ નિયમ છે. હવે વધુ એક સવાલ થઈ શકે કે શા માટે કેજરીવાલ ઈચ્છે છે કે તેમની ધરપકડ લોકસભાની ચૂંટણી પહેલાં થાય? કદાચ તેઓ સહાનુભૂતિની કાર્ડ રમવા ઈચ્છતા હશે. આમ પણ તેઓ આ કાર્ડને સારી રીતે રમવા માટે જાણીતા છે. પોતાના સંતાનોના સોગંદ લેવાના હોય કે સામાન્ય કારથી ઓફિસમાં જવાનું હોય, તેઓ સહાનુભૂતિનું કાર્ડ રમતા રહે છે. હવે જ્યારે કેજરીવાલની ધરપકડ થઈ છે ત્યારે તેમની પાર્ટીના લોકો તેમને પીડિત ગણાવી શકે છે. કેજરીવાલ કદાચ માને છે કે ભ્રષ્ટાચાર તેમને ખૂબ ફળે છે. ભ્રષ્ટાચાર વિરુદ્ધ લડીને તેઓ સત્તામાં આવ્યા હતા. હવે તેમની વિરુદ્ધ ભ્રષ્ટાચારનો આરોપ મુકાયો તો તેઓ સહાનુભૂતિનું કાર્ડ રમી રહ્યા છે. બંને રીતે તેઓ ફાયદો મેળવે છે.